ચટપટી chaat કે પછી bhel પણ તમે એને કહી શકો. ડિટેલ રેસીપી ટાઇટલ પાસે આપેલી છે, તો તમે ત્યાંથી જોઈ શકો છો. જેના માટે દેશી ચણા અને બટાકાને એકદમ સરસ રીતે પ્રેશર કૂક કરી લઈશું. સાથે થોડું મીઠું ઉમેરવાનું, જેથી સરસ રીતે બફાઈ જાય. ત્યાર પછી મમરાને વઘારીશું. બે ચમચી તેલમાં હળદર અને હિંગ ઉમેરી દેવાની અને ત્યાર પછી મમરા અને મીઠું ઉમેરી એને એકદમ ક્રિસ્પી કરી લેવાના. બટાકા બફાઈ જાય એટલે એને મેશ કરી દેવાના અને ચણાનું પાણી નિતારી લેવાનું. chaat બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં મમરા ઉમેરીશું. ત્યાર પછી પાણીપુરીની પૂરીને અંદર તોડીને ઉમેરવાની. ત્યાર પછી ઉમેરીશું તળેલી મસાલાવાળી ચણાની દાળ, ઝીણી સુધારેલી ડુંગળી અને ટામેટાં ઉમેરવાના. કાચી કેરીના ટુકડા જો હોય તો ઉમેરવાના. સાથે જ દાડમના દાણા પણ ઉમેરીશું. ત્યાર પછી બાફેલા ચણા અને મેશ કરેલા બટાકા ઉમેરીશું. ઉપરથી કોથમીર ભભરાવી દેવાની. ત્યાર પછી નાયલોન સેવ તમને ગમતી હોય એટલી ઉપરથી ભભરાવી દેવાની. મસાલામાં થોડું મીઠું, થોડો chaat મસાલો, થોડું કાશ્મીરી લાલ મરચું અને લીલા મરચાંને કાપીને ઉમેરીશું. હવે બધું બરાબર રીતે મિક્સ કરી એમાં ગોળ આમલીની મીઠી ચટણી અને ધાણા ફુદીનાની તીખી ચટણી ઉમેરી દઈશું. ફરી પાછું બધું બરાબર મિક્સ કરી દઈશું એટલે ખાટી મીઠી ચટપટી chaat બનીને તૈયાર છે. ઉપરથી ફરી પાછું દાડમ, ડુંગળી, ચટણીઓ, કોથમીર અને સેવથી ગાર્નિશ કરીશું. આવી જ અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલ Food with Falguniને સબસ્ક્રાઈબ કરી દેજો.